નમસ્કાર દોસ્તો, આજે આપણે જોઈશું dhoran સાત વિષય ગુજરાતીમાં પાઠ નંબર બાર સરહદની સફરે ના સ્વાધ્યાયનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, વાતચીત. પહેલો પ્રશ્ન, યાત્રા અને પ્રવાસમાં શો ફરક હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે યાત્રા વિશે લખેલું છે, જે તમે જોઈને લખી શકશો. ત્યારબાદ અહીં આપણે પ્રવાસ વિશે લખેલું છે, એ પણ તમે જોઈને લખી શકશો. બે, કેટલીક યાત્રાઓ ખૂબ જાણીતી છે, તેના નામ આપો. જેમ કે દાંડી યાત્રા, રથયાત્રા, ભૂદાન યાત્રા, પદયાત્રા, તીર્થયાત્રા, તવાંગ યાત્રા. ત્રણ, તમે ગુજરાતી ઉપરાંત બીજી કઈ કઈ ભાષાઓના નામ સાંભળ્યા છે? મેં ગુજરાતી ઉપરાંત હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, મરાઠી, પંજાબી, સિંધી, બંગાળી, કન્નડ, મલયાલમ, તમિલ, તેલુગુ અને ઉર્દુ ભાષાના નામ સાંભળ્યા છે. ચાર, તમારા વિસ્તારમાં કઈ બોલી બોલાય છે? તમે કઈ કઈ બોલીઓ વિશે જાણો છો? મારું ગામ ઉત્તર ગુજરાતમાં આવેલું હોવાથી અમારા વિસ્તારમાં મહેસાણી બોલી બોલાય છે. હું સોરઠી, ચરોતરી, પટ્ટણી, ભીલી બોલીઓ વિશે જાણું છું. પાંચ, તમારે કોઈ અન્ય ભાષા બોલતી વ્યક્તિ સાથે વ્યવહાર કરવાનો થાય ત્યારે તમે શું કરો? મારે કોઈ અન્ય ભાષા બોલતી વ્યક્તિ સાથે વ્યવહાર કરવાનો થાય ત્યારે હું તેમને હાથના ઇશારાથી સમજાવવાનો પ્રયત્ન કરીશ અથવા બંનેની ભાષા સમજી શકે તેવી ત્રીજી વ્યક્તિને સાથે રાખીને તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશ. છ, શહીદ કોને કહેવાય? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે શહીદ વિશે લખેલું છે, જે તમે જોઈને લખી શકશો. પ્રશ્ન નંબર બે, નીચે આપેલા વાક્યોનો ભાવ ધરાવતું વાક્ય વિકલ્પમાંથી શોધીને લખો. બે, સરવણજીની કોઠાસૂઝ જેવી તેવી નથી. તો તેમાં આવશે બ, સરવણજીની હૈયા ઉકલત ઘણી જ સારી છે. બે, સરવણજી જરા મોડા પડ્યા છે. તો તેમાં આવશે ક, સરવણજી સમય પછી તરત પહોંચ્યા છે. ત્રણ, એ સરવણજીની વહારે આવ્યા. તો તેમાં આવશે ક, એ સરવણજીની મદદે આવ્યા. ચાર, ગુજરાતના પચીસેક જણ એકઠા થઈ ગયા. તો તેમાં આવશે બ, ગુજરાતના અંદાજે પચીસ જણ ભેગા થઈ ગયા. પાંચ, પણ જમવામાં કંઈ ઠા પડ્યો નથી. તો તેમાં આવશે બ, જમવામાં કંઈ મજા આવી નથી.
પ્રશ્ન ત્રણ, નીચે આપેલા બોલીના શબ્દોનો માન્ય ભાષામાં અર્થ મેળવીને લખો. બો એટલે કે બે, ટમે એટલે કે તમે, દન એટલે દિવસ, ઘામ એટલે કે ઉકળાટ અને બફારો. પ્રશ્ન નંબર ચાર, આપેલા ઉદાહરણ જેવા બીજા શબ્દો લખો અને વાક્ય પ્રયોગ કરો. પહેલું, યાત્રા તો યાત્રાળુ. વાક્ય, ઘણા યાત્રાળુઓ દર પૂનમે પગપાળા અંબાજી જાય છે. બે, શ્રદ્ધા તો શ્રદ્ધાળુ. વાક્ય, ધર્મપ્રેમી માણસ હંમેશા શ્રદ્ધાળુ જ હોય. ત્રણ, માયા તો માયાળુ. વાક્ય, આપણા દેશના માયાળુ માનવી મલક છોડીને ગયેલાઓને સાંભળે છે. ચાર, કૃપા તો કૃપાળુ. વાક્ય, ભગવાન સૌને માટે કૃપાળુ છે. પાંચ, દયા તો દયાળુ. વાક્ય, દયાળુ માણસ જ વૈષ્ણવ છે. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા શબ્દો જેવા જ બીજા શબ્દો મેળવીને લખો અને વાક્ય પ્રયોગ કરો. ધર્મ તો ધાર્મિક. વાક્ય, મેં ધાર્મિક પુસ્તકો ખરીદ્યા. પ્રકૃતિ તો પ્રાકૃતિક. વાક્ય, આબુમાં અમે રમણીય પ્રાકૃતિક સૌંદર્ય જોયું. અર્થ તો આર્થિક. વાક્ય, તેની આર્થિક સ્થિતિ સારી છે. સમાજ તો સામાજિક. વાક્ય, દરેક સમાજમાં સામાજિક રીતિરિવાજ અલગ હોય છે. શરીર તો શારીરિક. વાક્ય, સ્વાસ્થ્ય માટે શારીરિક શ્રમ અનિવાર્ય છે. ઇતિહાસ તો ઐતિહાસિક. વાક્ય, મેં નાટકમાં ઐતિહાસિક પાત્ર પસંદ કર્યું. ભૂગોળ તો ભૌગોલિક. વાક્ય, ભારત ભૌગોલિક દ્રષ્ટિએ મહત્વના સ્થાને છે. જીવ તો જૈવિક. વાક્ય, જૈવિક હિંસાનો મોટે ભાગે વિરોધ થાય છે. પ્રથમ તો પ્રાથમિક. વાક્ય, મેં પ્રાથમિક શિક્ષણ મારા વતનમાં લીધું. પ્રશ્ન છ, જુદી જુદી બોલીમાં વપરાતા તળપદા શબ્દોને શિષ્ટ ગુજરાતીમાં લખો. ઉદાહરણ તરીકે, કાં તો કેમ, મનેક તો મનુષ્ય, ઘયડું તો ઘરડું, ટાણું તો પ્રસંગ, ઓસાણ તો સ્મૃતિ અથવા યાદ, જગન તો યજ્ઞ, પ્રથમી તો પૃથ્વી, બૈડો તો પીઠ અથવા વાંસો, વર્તવું તો વર્તવું.
પ્રશ્ન સાત, પાછળ યાત્રા શબ્દ આવતો હોય એવા શબ્દોની યાદી કરીને દરેક શબ્દોનો ઉપયોગ કરી એક એક વાક્ય લખો. ઉદાહરણ તરીકે તીર્થયાત્રા, દાદા દાદી તીર્થયાત્રા પર ગયા છે. શોભાયાત્રા, રામજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ધર્મયાત્રા, રામ, સીતા અને લક્ષ્મણનો ચૌદ વર્ષનો વનવાસ એક ધર્મયાત્રા હતી. પદયાત્રા, વિનોબા ભાવેએ દેશભરમાં પદયાત્રા કરી ભૂમિદાન પ્રવૃત્તિ કરી હતી. દાંડી યાત્રા, મીઠાના કાયદા વિરુદ્ધ ગાંધીજીએ ગાંધી આશ્રમથી દાંડી સુધી દાંડી યાત્રા યોજી હતી. રથયાત્રા, અષાઢ સુદ બીજના દિવસે અમદાવાદમાં ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા નીકળે છે. પ્રશ્ન નંબર આઠ, નીચેના વાક્યોમાંના રેખાંકિત શબ્દોનો ઉપયોગ કરીને બીજું એક વાક્ય બનાવીને લખો. પહેલું, તમે મને કાશી વિશે કશું કહ્યું નહીં. બીજું વાક્ય, મેં તારા પર કશી કોમેન્ટ કરી નથી. ત્રીજું વાક્ય, હું આવું નહીં ત્યાં સુધી તું અહીં ઊભો રહેજે. ચોથું વાક્ય બનશે, હરણાને મેં તળાવ તરફ જતા જોયા. પાંચમું બનશે, મારો મિત્ર મારા દ્વારા બધું કહેવડાવવા માંગતો હતો. પ્રશ્ન નંબર નવ, આ એકમમાં ગુજરાતની જુદી જુદી વાનગીના નામ આપ્યા છે. કોઈ ત્રણ વાનગી વિશે ઓછામાં ઓછા બે વાક્યો લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે થેપલા, ઘારી, હલવાસન વિશે લખેલું છે, જે તમે જોઈને લખી શકશો. પ્રશ્ન નંબર દસ, પ્રશ્નોના ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, જ્યાં જ્યાં વસે એ ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત, પંક્તિનો અર્થ જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પંક્તિ સરસ રીતે સમજાવેલી છે, જે તમે જોઈને લખી શકશો. બે, ગુવાહાટી શહેર વિશે બે ત્રણ વાક્યો લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ગુવાહાટી શહેર વિશે લખેલું છે, જે તમે જોઈને લખી શકશો. ત્રણ, જસવંતગઢની વાતને અનેરી કેમ કહી હશે? ઓગણીસો બાસઠના ચીનના યુદ્ધ વખતે જસવંતસિંહ નામના એક સૈનિકે સતત બોતેર કલાક સુધી એકલા હાથે ચીની સેનાને રોકી રાખી હતી. આ વીરની ગાથા આજે પણ ઘરે ઘરે ગવાય છે. તેમનું સ્મૃતિ મંદિર બનાવવામાં આવ્યું છે. વીરની યાદમાં બનેલા સ્મૃતિ મંદિરને કારણે આ વીરની સ્મૃતિને તાજી રાખવા અનેક યાત્રીઓ અહીં આવે છે. તેથી જસવંતગઢની વાત અનેરી છે.
ચાર, આ યાત્રામાં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ કેમ આવતા હશે? જસવંતગઢની વાતને અનેરી કહી એનું કારણ એ છે કે ઓગણીસો બાસઠમાં ચીન સાથેના યુદ્ધમાં જસવંતસિંહ નામના એક સૈનિકે ચીનની સેનાને બોતેર કલાક સુધી એકલા હાથે રોકી રાખી હતી. આ વીરની ગાથા આજે પણ ઘરે ઘરે ગવાય છે. આમ તેમના સ્મૃતિ મંદિરમાં વીર પુરુષના દર્શન કરવા દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવતા હશે. પાંચ, તવાંગ યાત્રા રાષ્ટ્રીય, ધાર્મિક અને પ્રાકૃતિક એમ ત્રણ દ્રષ્ટિએ મહત્ત્વ ધરાવે છે એવું શા પરથી કહી શકાય? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે તેના વિશે જવાબ લખેલો છે, જે તમે જોઈને લખી શકશો. છ, તમે ગુજરાત સિવાય કયા કયા રાજ્યના નૃત્ય વિશે જાણો છો? હું ગુજરાત સિવાય નીચે દર્શાવેલા રાજ્યના નૃત્યો વિશે જાણું છું. અસમનું બિહુ, તમિલનાડુનું ભરતનાટ્યમ, રાજસ્થાનનું ઘૂમર, પંજાબનું ભાંગડા, ઉત્તર પ્રદેશનું કથક, કેરળનું મોહિની અટ્ટમ, ઓડિશાનું ઓડિસી, આંધ્રપ્રદેશનું કુચીપુડી. પ્રશ્ન અગિયાર, મોટેથી વાંચો અને સારા અક્ષરે લખો. બાર, વીજાણુ માધ્યમ અને સોશિયલ મીડિયાની મદદથી દરેક જૂથ એક એક અલગ યાત્રાની માહિતી એકત્ર કરશે. જૂથ કન્વીનર વર્ગ સમક્ષ તેની રજૂઆત કરશે.